નમસ્તે મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું મગ અને મગની દાળ અને અડદની દાળ, એવી મસ્ત એવી દાળ બનાવીશું બંને મિક્સ. જો અમે હવે એને સ્ટાર્ટ કરીએ. એક મુઠ્ઠી અડદની દાળ અને એક મુઠ્ઠી ફોતરાવાળી મગની દાળ, એક એક મુઠ્ઠી જ લઈ લીધી છે બંને. હવે આપણે આને ધોઈ લેશું. આને આપણે થોડી મસ્ત એવી રીતે ધોઈ લેશું. ધોઈ અને પછી આને આપણે બોઇલ કરવા મૂકી દઈએ. આપણે એક ગ્લાસ જેટલું પાણી લઈ અને એક ગ્લાસથી પણ ઓછું લેશું. મગ અને અડદની દાળ છે એટલે પછી બહાર કુકરમાં ઉભરો આવે. બસ હવે આને બંધ કરીને આપણે બેથી ત્રણ વિસલ આવવા દેશું. આપણે પાંચ છ લીલા મરચાં અને આઠથી દસ લસણની કળી લઈ લીધી છે અને હવે આપણે એને પીસી દઈશું અને પછી એને આપણે જો આપણી દાળ એકદમ બફાઈને થઈ ગઈ છે તૈયાર. હવે આપણે આનો વઘાર કરી લેશું. આપણે વાસણ લઈ લીધું છે. હવે આપણે એમાં તે વઘાર કરીશું દાળનો. મસ્ત એવો તેલ લઈ લીધું. આમાં એકદમ બેઝિક મસાલા જ આપણે કરવાના છે દાળમાં. મરચું, હળદર અને મીઠું, બસ એટલું જ નાખવાનું છે. ને આપણા લીલા મરચાં અને લસણની જે પેસ્ટ જેવું બનાવ્યું છે બસ એ જ એડ કરીશું. અને એકદમ મસ્ત લાગે છે આ બાજરીના રોટલા જોડે દાળ અને રોટલા. મગની અને અડદની દાળ મિક્સ, એકલી અડદની કરો તો પણ સરસ લાગે અને એકલી મગની કરીએ તો પણ સરસ લાગે. પણ છોકરાઓને એકલી અડદની ચિકાસ ઉપર થાય એટલે નથી ભાવતી, એટલે અમે બંને મિક્સ કરીએ. એટલે તમે જો હવે હું વઘાર કરું એકદમ બસ આપણે આમાં રઈ, થોડું જીરું અને મીઠા લીમડાના પાન અને થોડી હિંગ અને આપણે આદુને મરચાંની પેસ્ટ જેવું કર્યું હતું એ નાખી દઈશું. એકદમ સિમ્પલ અને બેઝિક મસાલાથી જ આપણે અડદની આ દાળ બનાવવાની છે. બાજરીના રોટલા જોડે તમને ભાવે એના જોડે કરો, પણ સૌથી વધારે બાજરીના રોટલા જોડે ભાવે છે. આપણે થોડી હળદર નાખી દઈશું અને થોડું મરચું નાખી દઈશું, જેથી કરીને આપણે તેલમાં થોડું ઉપર આવી જાય. હવે આપણે આ દાળ વઘારેલી હતી બધી અંદર એડ કરી દઈશું.
હવે પાછું ફરીથી આપણે થોડું મરચું, લાલ મરચું અને આપણે સ્વાદ પ્રમાણે થોડું મીઠું નાખી દઈશું. બસ, હવે આ આપણી દાળને આપણે પાંચથી દસ મિનિટ સુધી બરાબર એવી ઉકળવા દેશું. થોડી પાણીની જરૂર લાગે છે એટલે આપણે થોડું પાણી નાખીશું અને થોડી વાર માટે આપણે પાંચ દસ મિનિટ માટે આને ઉકળવા દેશું. જેટલું ઉકળવા દેશું એટલું વધારે મસ્ત એવો ટેસ્ટ આવશે. આપણે આને વધારે ઢાંકવાની નથી અને આમના આમ જ ઉકળવા દેવાની છે. તો એ થાય ત્યાં સુધી આપણે હવે અમે રોટલાની પણ તૈયારી બાજુમાં એક બાજુ કરી લેશું. મસ્ત એવી આપણી દાળ તૈયાર છે. હવે આપણે આમાં થોડા લીલા ધાણા નાખીને મસ્ત એવું એનો ટેસ્ટ આવી જાય અને ગાર્નિશ કરી લેશું. તો મિત્રો, આપણી આ એવી અડદ અને મગની દાળ બંને મિક્સ તૈયાર છે અને એકદમ ખાવામાં મસ્ત લાગે છે. તમે પણ તમારા ઘરે બનાવજો અને ના ફાવે ના ફાવે એવી તો વસ્તુ જ નથી, કારણ કે એકદમ બેઝિક મસાલા છે. તો ઘરે મસ્ત ટેસ્ટ સરસ લાગે છે આનો અને છોકરાઓને પણ ભાવે છે. તો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.